અગારા(ઉ) ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન પટેલ ફળિયા અગારા(ઉ) પ્રાથમિક શાળા ખાતે યોજાયું. અગારા(ઉ) ક્લસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના રોજ પટેલ ફળિયા અગારા(ઉ) પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અરવિંદભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ક્લસ્ટરની જુદી જુદી શાળાના વિદ્યાર્થી બાળ વૈજ્ઞાનિકો પંદર જેટલી કૃતિઓ રજૂ કરી, જેમાં વિભાગ એકમાં વિશલંગા પ્રાથમિક શાળા, વિભાગ બેમાં અગારા(ઉ) પ્રાથમિક શાળા, વિભાગ ત્રણમાં પરમારના ખાખરિયા પ્રાથમિક શાળા, વિભાગ ચારમાં પટેલ ફળિયા અગારા(ઉ) પ્રાથમિક શાળા તથા વિભાગ પાંચમાં અગારા પ્રાથમિક શાળા પ્રથમ ક્રમાંક રહી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી અરવિંદભાઈ પરમાર સાહેબ તથા લીમખેડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કનુભાઈ ડામોર કલુભાઈ ડામોર, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી જસુભાઈ બામણિયા, પગાર કેન્દ્રના આચાર્ય શ્રી કલસિંગભાઈ રાવત તથા પટેલ ફળિયા અગારા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પર્વતભાઈ ચૌહાણ દ્વારા તમામ પ્રથમ નંબરની કૃતિઓવાળા બાળ વૈજ્ઞાનિકોને ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી તથા માર્ગદર્શક શિક્ષકોને પ્રોત્સાહન આપી ક્લસ્ટર કક્ષાએ ભાગ લેવા બદલ અભિનંદન સાથે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર શાળાઓની કૃતિ આવનાર સમયમાં તાલુકા કક્ષા ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેશે. રિપોર્ટ ગોરધનભાઈ પટેલ.